અઢારસો ને ઓગણસિત્તેરની સાલમાં જ્યારે ભયંકર દુષ્કાળ પડેલો, એ દુષ્કાળની વાત તો આપણા સંપ્રદાયમાં બહુ આવે છે. મહારાજે ઘણાય ભક્તોને ચેતવાતા કે તમે અનાજનો સંગ્રહ કરજો. એ વખતે કણકણ માટે મારા માણસો ફાફા મારતા, ઘાસચારા માટે ઢોર પશુ મરી જતા. એ વખતે સોજા ગામમાં, સોજા ગામમાં એક લક્ષ્મીબાઈ કરીને બહુ જ સારા ભગવાનના ભગતને ખૂબ સારા સત્સંગીને એવું ભજન કરે એવું ભજન કરે. દુષ્કાળ પડ્યો, અનાજ ખૂટી ગયું, એટલે ભગવાનને પ્રાર્થના કરે કે હે મહારાજ, એ ભૂખ્યા તરફડીને મરી જાવું, એ કહેતા અનાજ ખૂટે ને તરત પ્રભુ તેડી જાયજો. એ વખતે અમને તેડી જાયજો, કારણ કે અત્યારની જેવો એ જમાનો નહીં. અત્યારે તો એટલા બધા વાહનો કે એક જગ્યાએ દુષ્કાળ પડ્યો હોય તો બીજી જગ્યાએથી ગમે તે દ્વારા અનાજ આવી જાય, અને એ વખતે તો એવા સાધન નહીં. જ્યાં જ્યાં દુષ્કાળ પડે ત્યાં લોકો બહુ દુઃખી થતા હતા. એટલે ભગવાનને પ્રાર્થના કરવા માંડ્યા. ત્યારે મહારાજે મયારામ ભટ્ટને કીધું કે તમે સોજા ગામમાં જાઓ, ત્યાં એક અમારા ખૂબ જ સારા ભક્ત છે એ આ લક્ષ્મીબાઈ, તો એને કહેજો એના ઘરમાં એક ઘઉંની કોઠી ભરીશ, દેખાડી આવો તમે. તે મયારામ ભટ્ટ સોજા ગામમાં આવ્યા ને લક્ષ્મીબાઈને ઘરે આવ્યા. મયારામ ભટ્ટને જોઈને આ બાઈ તો બહુ રાજી થઈ ગયા, આવો આવો ભગત. ભગત કે તમે ભૂખ્ય મરોમાં, તમારા ઘરમાં એક મગની કોઠી ભરીશ, એવું મને મહારાજે કીધું. અરે મારા સ્વા મયારામ ભટ્ટજી, હું આ ઘરમાં રહું છું, મને ન ખબર હોય મારા ઘરમાં મગની કોઠી ભરેલી હોય તો એ મને ખબર ન હોય? બધી કોઠીઓ છે ને અનાજની ખાલી છે. કે જોવો જોવો તો ખરા. પણ પછી એક કોઠીનું ઢાંકણું ઉપરથી ઉઘાડ્યું, આખી શિકાર મગની ભરેલી. એટલે બેન તો આભા થઈ ગયા કે મારા ઘરમાં એટલા મગ તો કોઈ દી છે જ નહીં. તો છે, પણ હાલો ઉપરથી ચાંદી દ્યો. ઉપરથી ચાંદી દીધું અને કે આ કોઠીને હાણેથી મગ કાઢી કાઢીને બાફી બાફીને જમજો, બીજા જોઈએ એને વેચાતા આપજો અને એમાંથી ઘી ગોળ લઈ અને તમારું ગુજરાન ચલાવજો. આવું બધું મહારાજની કૃપાથી આ બધુંય થાય. કોઠી ભરેલી ને ભરેલી રહી બે પેઢી સુધી એમાંથી મગ ગમે એટલા કાઢ્યા, ગમે એટલા કાઢ્યા, પણ જ્યારે ઉપરથી કોઠીનું ઢાંકણું કોઠીનું લીધું ત્યારે મગની આખી ભરેલી હતી. આવા તો આપણા કેટલાય સંપ્રદાયમાં ગામડે ગામડે એવી કોઠીઓ છે કે જેમાં મહારાજે અખૂટ ધન ભરી દીધું હતું. એવા કેટલાય પરચાઓ છે, એવી પ્રસાદીની કોઠીઓ અત્યારે પણ કેટલાય ગામમાં છે. આવા આવા કેટલાય સ્ત્રી ભક્તો આપણા સંપ્રદાયમાં થઈ ગયા, જેણે ભગવાનને રાજી કરવાને માટે કેટ કેટલું કર્યું.
એવા ભગવાનના ભક્તો ના આપણે આ આખ્યાનો કહીએ છીએ સ્ત્રી ભક્તોના, આપણે પણ એ માયેલા સ્ત્રી ભક્તો છીએ, માટે ખૂબ ખૂબ મહારાજનું ભજન કરવું અને મહારાજને રાજી કરવા. અરે આ જન્મા પહેલાં જગત નહોતું, મુવા પછી નથી, મુવા પછી કાંઈ રહેવા નથી. વચમાં વળી ગયું જૂઠા જેવું કવિ કહે છે કથીજી. માટે વાલા બહેનો, એ સંસારમાં રહેવું તે પાપ નથી, પણ સંસારમાં રહ્યા થકા ભગવાન ભૂલી જવા તે મહાન પાપ છે. માટે સંસારમાં રહ્યા થકા અખંડ મહારાજનું ભજન, આચાર વિચાર સદાચાર નિયમ ધર્મ પાળવા, મહારાજને રાજી કરવા, કીડી જેવા જીવને દુખાવો નહીં, અદેખા ઈર્ષા નિંદા રાગ દ્વેષનો ત્યાગ કરી એવું સારું ને સુંદર જીવન જીવવું. આપણને કોઈ વસ્તુ હલકી ગમતી નથી, બધી ભારે માયલી જ ગમે છે. તો આપણે જીવન પણ ભારે માયલું જીવી અને ભગવાનને રાજી કરી લેવા. બસ એક ભગવાન રાજી એટલે આખા બ્રહ્માંડોના બ્રહ્માંડ રાજી. અને અખંડ ભજન કર્યા કરવું. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. અસ્તુ. જય સ્વામિનારાયણ.